prabalnews, हर खबर आप तक।
સમાચારમાં વાત કરીએ સિદ્ધપુરની, તો સિદ્ધપુર તાલુકાના લુખાસણ ગામમાં 41 દિવસ પહેલા થયેલી એક મહિલાની હત્યાના કેસમાં સિદ્ધપુર પોલીસ, પાટણ એલસીબી અને એસઓજીની ટીમને આખરે સફળતા હાથ લાગી છે. એક બાદ એક પુરાવો અને સંજોગો અનુસરી પોલીસે આખરે હત્યાના આરોપીની અટકાયત કરી કોર્ટમાં રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી છે. જોકે પોલીસે એક આરોપી પકડતા આ હત્યામાં એક જ વ્યક્તિ ન કરી હોય અને તેમાં અન્ય આરોપીઓ હોવાની પણ સંભાવનાને લઈને રિમાન્ડની માંગણી કરવામાં આવી છે. જોકે પોલીસ દ્વારા હત્યાના આરોપીને ઝડપી પાડી ગુનાનો ભેદ ઉકેલી નાખ્યો હોવાનું જણાવ્યું છે. તો વાત કરીએ બીજી બાજુ, તો બીજી બાજુ આ પોલીસના દાવા સામે મૃતક કેસરબેન રાવળના પુત્ર આશીષભાઈ વસરામભાઈ રાવળે પોતાની માતાની હત્યાની ફરિયાદ નોંધાવી હતી. તેઓ પોલીસ સ્ટેશનની અરજીમાં આક્ષેપ કરાયો છે કે આ હત્યાના ગુનામાં માત્ર એક જ વ્યક્તિ કરી ના શકે તેવી શંકા વ્યક્ત કરી છે. આરોપી કલ્પેશ વાલ્મીકી એકલો મારી માતાને મારી જ ના શકે, કારણ કે મારી માતાને આ પાતળો દુબળો યુવક કાબૂમાં કરી શકે તે વાત માન્યમાં જ નથી આવતી. મારી માતાની હત્યામાં અન્ય લોકો પણ સામેલ હોઈ શકે છે તેવી મને પૂરી શંકા છે. જેથી પોલીસ દ્વારા વધુ તપાસ કરે અને અન્ય હત્યામાં સામેલ લોકોને પકડવા જોઈએ તેમ જણાવી પોલીસ દ્વારા આ હત્યાના કેસમાં ભીનું સંકેલવામાં આવી રહ્યું હોવાનો આક્ષેપ કરાયો હતો. જોકે કેસમાં આવનાર સમયમાં અનેક વળાંકો આવી શકે તેવો સ્પષ્ટ ઇશારો કર્યો છે. રિપોર્ટર સુનિલ ઠાકોર, સિદ્ધપુર.
એ વ્યક્તિથી અમને સંતોષ નથી. જે આરોપી પકડ્યો છે એના સાથે બીજા વ્યક્તિઓ પણ સંડોવાયેલા હોવા જોઈએ જ. મારી મમ્મી એ વ્યક્તિને તો ગોઠે જ નહીં એટલી અમને પૂરી ખબર જ છે, કારણ કે એ વ્યક્તિનો મારી મમ્મી હે ને એ એકલા વ્યક્તિનું કામ જ નથી, એની સાથે બીજા વ્યક્તિઓ 100% સંડોવાયેલા હોવા જોઈએ જ અને ફરજિયાત હશે જ.
આરોપીને સજા થાય એમાં તમે શું માંગ કરો છો પોલીસ જોડે?
આ આરોપીને ફાંસીની સજા લાગવી જોઈએ અને બીજા બે આરોપીઓ 100% આરોપીઓ દરેકે પકડાવા જોઈએ ફરજિયાત.
શું?
એ વખતે મારી મમ્મી લારી ઉપર તો એ એકલી જ હતી, પણ મંદિરના ભાગે અંદર, મંદિરથી બહાર ખુરશીઓમાં મંદિરના પૂજારીને દિનેશભાઈ ચૌધરી એ હાજર હતા. એ મારી મમ્મીએ બૂમો બી પાડેલી છે. મારું નામ રાવળ આશીષ કુમાર વસરામભાઈ, એમનો દીકરો કેસરબેન.
મીડિયાના માધ્યમથી એટલું જ કહીશ, મારું નામ લલિત યોગી એડવોકેટ છે. હું એમના સમાજમાંથી જ આવું છું. આ કેસનો હત્યા થઈ ત્યારથી મોડીને આજ દિન સુધી હું ફરિયાદી સાથે એમની સાથે ને સાથે છું. જ્યારે બનાવ બન્યો છે એ દિવસની વાત કરીએ સાહેબ, કે જે દિવસે બનાવ બન્યો એ દિવસે આ બેન બૂમ બરાડા કરે છે, એનો વિડીયો આખો બહાર આવ્યો છે. બચાવો બચાવોની બૂમો પાડે છે.
આ ભાઈ જ્યારે આ વાલ્મીકીની અટક કરવામાં આવી છે એ એક વ્યક્તિથી આ કૃત્ય થયું નથી, એના સાથે બીજા સહ આરોપી છે. પોલીસ આ સહ આરોપીઓને પકડવા માટે કેમ ભીનું સંકેલી રહી છે? આરોપી એક પકડવાનો છે, અમને એના પૂરતો સંતોષ છે, પણ બીજા સહ આરોપી છે એના માટે કેમ 40 દિવસ, આજે 40 દિવસ ઉપર થઈ ગયું, તો પોલીસ કેમ ભીનું સંકેલી રહી છે? અમારી લેખિત માંગ એ છે કે જે આરોપીને અટક કરી છે એનાથી અમને સંતોષ છે, પણ બીજા સહ આરોપી, એક આરોપી આ કામ ના કરી શકે. જે બેનની બોડી લેંગ્વેજથી આપણને ખબર પડે કે એક વ્યક્તિથી આ કૃત્ય થયું નથી, બીજા સહ આરોપી એની સાથે સંડોવાયેલા છે. આરોપીને કાયદાની જોગવાઈ મુજબ જેટલી સજા હોય એટલી સજા થવી જોઈએ અને આ કેસ જલ્દીમાં જલ્દી ફાસ્ટેગ કોર્ટમાં ચાલે અને અમના કેસરબેનના હત્યારાઓને જલ્દીમાં જલ્દી સજા થાય અને કેસરબેનને ન્યાય મળે એવું બીજું આપને એ બી કહીશ કે મીડિયા સમક્ષ સાહેબે જે રજૂઆત કરી કે જે પૈસાની માટે થઈને એમને જે એની હત્યા કરી છે, હું એ વાત સાથે બિલકુલ માનવા તૈયાર નથી. કારણ કે જે બનાવ બન્યો એ વખતે એની લારી જે બેન ચલાવતા હતા, લારી ઉપર ગલ્લો હતો, એ ગલ્લામાં પૈસા રાખતા હતા. તો બેન, મેં એમના છોકરા જોડે વાત કરી, મારી મમ્મી બ્લાઉઝમાં કોઈ દિવસ પૈસા રાખતી નથી, તો બ્લાઉઝની પૈસાની વાત તદ્દન ખોટી છે. આ હત્યા કોઈના દ્વારા કરાવવામાં આવી છે, આ વાલ્મીકી જોડે કરાવવામાં આવી છે, આરોપી બીજા કોઈ છે. પોલીસ આ બાબતે બિલકુલ ભીનું સંકેલી રહી છે અને એમાં અમને બિલકુલ અસંતોષ છે, અમારા આખા સમાજના અસંતોષ છે. એટલે આપના મીડિયાના માધ્યમથી કહીશ કે બીજા સહ આરોપીઓની તાત્કાલિક ધોરણે અટક થાય અને જો નહીં થાય તો અમે આગળની કાર્યવાહી ગાંધીનગર જઈ અને ઉગ્ર આંદોલન સાથે અમે ગાંધીનગર જઈશું.